Hey, hello everyone, welcome back to my channel. તો આજે આપણા રસોડામાં બને છે ચુરમાના લાડુ. તો એના માટે મેં લોટને મસ્ત એકદમ કડક રીતે, તમે ભાખરીનો કે રોટલીનો લોટ લઈ શકો છો, એની અંદર બહુ બધું મોણ નાખવાનું, મીઠું નહીં નાખતા, નહીંતર તમારા લાડવા ગળાની જગ્યાએ ખારા થઈ જશે. અને પછી એને આવી રીતે નાના નાના મુઠિયા તમે બનાવી શકો છો, જે રીતે હું બનાવું છું, બંને હાથમાં લઈને થોડા થોડા આવી રીતે, અને એકદમ કડક અને ટાઈટ બનાવવાના. પછી આપણે એને ફ્રાય કરવાના છીએ. તો બધા જ લોટના એક સરખા મુઠિયા બનાવી લેવાના. હવે આપણે મુઠિયા બનાવી લીધા છે, આ રીતના કંઈક એ દેખાશે. અને આ રીતે બની જાય પછી તમે એક કડાઈની અંદર તેલ મૂકવાનું છે આપણે. તો પહેલાં આપણે કડાઈ મૂકી દઈશું. હવે એની અંદર તમે તમારા ઘરે જે પણ તળવાનું તેલ યુઝ કરતા હોય એ તેલ તમે યુઝ કરી શકો છો. મેં અહીંયા સનફ્લાવર ઓઇલનો યુઝ કરેલો છે. તમે સિંગ તેલ બી યુઝ કરી શકો છો, વેજીટેબલ ઓઇલ બી યુઝ કરી શકો છો. તેલ એકદમ ગરમ થઈ જાય એટલે મુઠિયાને આવી રીતે અંદર નાખવાના છે અને એકદમ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. તો જેટલા પ્રમાણમાં તમારું તેલ છે એ પ્રમાણે તમે મુઠિયાની અંદર નાખી અને continue high to medium fire ઉપર એમને બ્રાઉન કરવાના છે. અને બ્રાઉન થઈ જાય ત્યાર પછી આપણે એમને બહાર કાઢી લઈશું. તો બ્રાઉન થયા પછી એ કંઈક આ રીતના દેખાશે. હવે આપણે બધા મુઠિયામાં અંદર નાખી દીધેલા છે અને હવે એને બહાર કાઢી લેવાના છીએ. તો એ જ્યારે ફ્રાય થતા હશે ત્યારે કંઈક આ રીતના પહેલાં લાઇટ ગોલ્ડન બ્રાઉન થશે, પછી થોડા ડાર્ક ગોલ્ડન બ્રાઉન થશે. જ્યારે ડાર્ક ગોલ્ડન બ્રાઉન થાય એટલે એમને આપણે જારાની મદદથી કાઢી લઈશું. મુઠિયા આપણા એકદમ મસ્ત ક્રિસ્પી થઈ ગયેલા છે. તમને અવાજથી પણ ખબર પડી જશે કે મસ્ત ફ્રાય થઈ ગયેલા છે. કોઈ પણ વાસણની અંદર એમને બહાર કાઢી લઈશું અને પછી બધા જ મુઠિયાને થોડા ઠંડા થવા દઈશું. જ્યારે એ ઠંડા થઈ જાય પછી એમના નાના નાના ટુકડા કરી લેવાના છે, કંઈક આ રીતે. તમે ગરમ ગરમના પણ કરી શકો છો, કોઈ ઇશ્યુ નથી, પણ ઠંડા થઈ જાય તો તમારા હાથ નહીં દાઝે એટલા માટે. તો હવે એના બધાના જ એકદમ તમે જોઈ શકો છો, અને એમને નાના નાના કટકા કરીશું એટલે આ રીતના થઈ જશે. અને મિક્સીની મદદથી આપણે એમને એકદમ ક્રંચ, નાનો નાનો ભૂકો કરી દેવાનો છે. મિક્સરની અંદર એમને નાખીશું અને પછી હવે એ બધાને આપણે ભૂકો કરવાનો છે. તો હવે મિક્સરની અંદર બધા નખાઈ ગયા છે. મિક્સરને સ્ટાર્ટ કરીએ, પ્રોપર ફિટ કરી દઈએ અને હવે મિક્સરને સ્ટાર્ટ કરીએ. 1 2 3. થોડી વાર તમને મિક્સરનો અવાજ થોડો ખરાબ પણ લાગી શકે છે. ઓકે, સો હવે આ રેડી થઈ ગયું છે અને એ કંઈક આ રીતનું દેખાશે. થોડુંક તમારા હાથમાં કણી કણી જેવું લાગશે. હવે લાડવા બનાવવા માટે આપણે અહીંયા ગોળ, કાજુ બદામ અને મેં દ્રાક્ષ પણ લીધેલી છે. તમને ગમતા ડ્રાયફ્રૂટ લઈ શકો છો તમે. હવે ફરીથી આપણે એક તવી મૂકવાની છે, અંદર ઘી નાખવાનું છે. ઘીની અંદર આપણે ગોળ નાખવાનો છે અને એ ગોળને એકદમ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી ગરમ કરવાનો છે. પહેલાં ઘી એકદમ ગરમ થઈ જાય અને ઓગળી જાય ત્યાં સુધી એને ગરમ કરીશું. ત્યાર પછી એની અંદર ગોળ નાખી અને કન્ટિન્યુ મૂવ કરતા રહીશું. હા, બહુ વધારે વખત ગોળ નહીં રાખતા, નહીંતર તમારા લાડવા કડક થઈ જશે એકદમ અને પછી મજા નહીં આવે, સુખડી જેવા લાગશે. તો જસ્ટ ખાલી ગોળ મેલ્ટ થાય અને તમારું જે બનાવેલું ચૂરો છે ઘઉંના લોટનો એ મિક્સ થઈ જાય ત્યાં સુધી પહેલું કરવાનું છે. તમે ડ્રાયફ્રૂટ આની અંદર પણ નાખી શકો છો અને જે તમે મિક્સઅપ બનાવેલું છે એની અંદર પણ નાખી શકો છો, એઝ you wish, તમને જે રીતે સારું લાગતું હોય એ રીતે. ફટાફટથી ગરમ ગરમ ઓગળેલો ગોળ આની અંદર નાખીશું. એને એકદમ ફટાફટથી હલાવી લેવાનું, કેમ કે જો ઠરી જશે પછી એ લાડવા વળવામાં થોડી મુશ્કેલી થશે. તો આ રીતે પ્રોપર મિક્સઅપ કરી અને બંને હાથની મદદથી તમે આ રીતે ગોળ ગોળ લાડવા બનાવી શકો છો. ઘી તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે ઓછું નાખી શકો છો. મેં થોડું વધારે નાખેલું છે, કેમ કે ઘીમાં રચપચતા ચૂરમાના લાડુ ખાવાની તો મજા જ કંઈક અલગ હોય છે. તો આપણા બધા જ લાડવા બનીને આ રીતે રેડી થઈ ગયેલા છે. અને હા, લાડવા બનાવતી વખતે મેં થોડો પાણીનો યુઝ મારા હાથ ઉપર લગાવવામાં કરેલો, કેમ કે ગરમ લાગતું હતું. તો અને આ રીતે બની એના ઉપર ખસખસના બી લગાવેલા છે અને આપણે ગણપતિ બાપ્પાને આ લાડવા ધરેલા છે. ત્યારે છેલ્લો દિવસ હતો, ગણપતિજી અમારા ઘરેથી વિદાય લેતા હતા. અમે બધા લોકો ખુશ પણ હતા અને થોડા દુઃખી પણ હતા. તો નેક્સ્ટ યર જલ્દી આવજો ગણપતિ બાપ્પા. Bye bye.